ચોમાસામાં પાણી પડે છે આ બેનનું ઘરમાં. બહુ ખરેખર બહુ ખરાબ પરિસ્થિતિ. તમે જોઈ શકો છો કે કોઈ પણ જગ્યા જેવું છે ને ત્યાં પતરા બધા સડી ગયા છે, પાણી ઘરમાં પડે છે. જય માતાજી મિત્રો, માનવ ત્યાગ પ્રભુ સેવા. તો આજ રોજ અમે આવ્યા છીએ પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના કાકનપુર ગામમાં, જ્યાં એક બેન છે જે વિધવા છે અને તેમના બે, એક દીકરો દીકરી છે, જે એમની આગળ પાછળ કોઈ સહારો નથી. તો તમને ખબર છે કે જેનો કોઈ સહારો નથી તેનો સહારો આપણું સર્વ સમાજ સેવા શામલી ગ્રુપ છે. અને અમારા સર્વ સમાજ સેવા શામલી ગ્રુપ બેન માટે રાશન કીટ લઈને આવી ગયા છીએ અને તમને એમના ઘરની પરિસ્થિતિ બતાવું કે એમનું ઘર કેટલું ખરાબ પરિસ્થિતિમાં છે. તો તમને જુઓ કે એમનું આ ઘર છે. અહીંયા કેવું છે, ચોમાસામાં પાણી પડે છે આ બેનનું ઘરમાં. બહુ ખરેખર બહુ ખરાબ પરિસ્થિતિ. તમે જોઈ શકો છો કે આ બેનનું ઘર છે. જગ્યા પણ તમે જોઈ શકો છો કે આ પતરા બતરા સડી ગયા છે ને બેનના ઘરમાં પાણી પડે છે. આ બેનનો છોકરો છે. આ તારા પપ્પા છે બેટા? ઘર બહુ સોકડું છે, કોઈ પણ જગ્યા જેવું છે ને ત્યાં પતરા બધા સડી ગયા છે, પાણી ઘરમાં પડે છે. તો તમે જોયું કે આ ઘરની પરિસ્થિતિ કઈ ખરાબ છે, તો આપણે ટૂંક સમયમાં ઘર પણ બનાવવાનું છે. જય માતાજી.